નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર છ rekhao ane khunao સ્વાધ્યાય પહેલું એટલે કે છ પોઈન્ટ એક સ્વાધ્યાયની અંદર પ્રથમ ત્રણ દાખલાનો અભ્યાસ છે તે આપણે આ વિડીયોની અંદર કરીશું. જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલને લાઇક કરે, પોતાના ગ્રુપના મિત્રોમાં શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તથા અગત્યની એક સૂચના, પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, એ એપ્લિકેશનને ડાઉનલોડ કરે, ઇન્સ્ટોલ કરે, ઓપન કરશો એટલે આ રીતનું પેજ તમારી સામે આવશે. મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે એક ઓટીપી જનરેટ થઈ અને ટેક્સ્ટ મેસેજ તરીકે તમને મળશે. જેવો તમે એન્ટર કરશો એટલે આ રીતનું તમને પહેલું પેજ ઓપન થશે. એ પેજમાં તમે જોઈ શકો છો મિત્રો, નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ બધા જ પાઠના વિડીયો લેક્ચર તમને અહીંયા પેડ કોર્સની અંદરથી તમને મળશે, જે તમે એના વિડીયો લેક્ચર જોઈ શકો છો, ડાઉનલોડ પણ કરી શકો છો. જેથી કરીને જ્યારે ઇન્ટરનેટ અવેલેબલ ન હોય તો ડાઉનલોડ કરેલો વિડીયો આપણે પ્લે કરી અને આપણું રિવિઝન છે એ ખૂબ બેસ્ટ બેસ્ટ અને બેસ્ટ રીતે કરી શકીએ. ત્રણથી બારના વિડીયો એટલે કે ધોરણ ત્રણથી બારની અંદર આવતા દરેક વિષયના વિડીયો તમે અહીંથી લઈ શકો છો. ત્યારબાદ એક્ઝામ પેપર, તો એક્ઝામ પેપરની અંદર આવનારી જે પરીક્ષાઓ હોય, એકમ કસોટી છે, સેમ વન સેમ ટુ, કોઈ સામાયિક પરીક્ષા છે, ખાસ બોર્ડની એક્ઝામ આવતી હોય જ્યારે નજીક હોય ત્યારે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો સાથે સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ તમને ત્યાંથી મળી રહેશે. દાખલા તરીકે આપણે કોઈક ધોરણ પસંદ કરીએ, ધોરણ પસંદ કર્યા પછી આપણે એનો વિષય પસંદ કરીએ, વિષય પસંદ કરશો એટલે ચેપ્ટર પસંદ કરવાનો આવશે. જેવું તમે ચેપ્ટર ઉપર ક્લિક કરશો એટલે એને અનુલગ અનુસંધાને છે એટલા વિડીયો હશે એની અંદર, બરોબર. ગણિત હોય તો થિયરિકલ વિડીયો હોય, પછી સ્વાધ્યાયના ભાગ પાડેલા હોય, અલગ અલગ પોર્શન આપેલા હોય, બરોબર, એ તમે જોઈ શકો છો. આ સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આપણી જે ચેનલ છે Ved Digital Education, એના તમામ જે વિડીયો છે તમામ, બરોબર, એ તમને શાળા મિત્ર એપની અંદર પણ તમને જોવા મળશે. કઈ રીતે, ટૂંકમાં માહિતી સમજી લો, કઈ રીતે શાળા મિત્ર એપ ડાઉનલોડ કરો, ધોરણ પસંદ કરો, ધોરણ પસંદ કર્યા પછી એનો વિષય પસંદ કરો, વિષય પસંદ કર્યા પછી જે ચેપ્ટર જોવું છે એનો વિડીયો ઉપર ક્લિક કરો, વિડીયો ઉપર ક્લિક કરશો ને એટલે આ પેજ આઈએમપી છે.
કેમ દાખલો આઈએમપી હોય એમ આ પેજ મહત્વનું છે. આની અંદર તમારે પસંદ કરવાનું છે Ved Digital Education. જેવું તમે સિલેક્ટ કરશો એટલે આ બાજુનું જે તમને ચિત્ર દેખાય છે આવું પેજ ઓપન થશે. એમાં તમે તમારો પાઠને લગતો વિડીયો છે, વિડીયો જુઓ, અહીંયા ક્લિક કરશો એટલે તમને મળી જશે. રેડી? ચાલો તો ફરી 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 ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. જો મિત્રો, આ પાઠ ભૂમિતિ પ્રકારનો પાઠ કહેવાય, બરોબર? રેખા અને ખૂણા, બરોબર? તો જેટલો તમે થિયરીનો વિડીયો સારી રીતે જોયેલો હશે, સ્કીપ કરી કરીને નહીં, સારી રીતે, બરોબર, line by line, second by second પ્રમાણે જોયેલો હશે તો તમને આનો દરેક દાખલો પહેલી જ વખતમાં સમજાઈ જશે. કારણ કે આની અંદર કોઈ સૂત્ર ન આવે, બરોબર? શું આનો બેઝ, શું આનો પાયો, શું? તો કે થિયરી. ઘડિયો હોય, ગુણાકાર શીખવા હોય તો પાયો શું? તો કે ઘડિયો. ભાગાકાર શીખવા છે, પાયો શું? તો કે ઘડિયો. એમ ભૂમિતિના દાખલા એટલે કે ચેપ્ટર છ ના દાખલા શીખવા છે સર મારે, પાયો શું? તો કે આ ચેપ્ટર છ ની થિયરી, એટલે કે ખૂણાઓના પ્રકાર, રેખા, રેખાખંડ, બરોબર, કિરણ, આ બધું શું છે, ખૂણાઓનો સંબંધ શું છે, બરોબર, અભિકોણ શું છે, રેખિક જોડ શું છે, પૂરક કોણ શું છે, આ બધી માહિતી આપણને હોય એટલે આનો દરેક દાખલો છે આપણે સરળતાથી હસતા હસતા આપણે રમતા રમતા આપણે એને ગણી નાખીએ. રેડી? ચાલો શરૂ કરીએ પેલો દાખલો. એક આકૃતિ તમને આપેલી છે મિત્રો, અહીંયા જોઈ શકો છો, આકૃતિ છ પોઈન્ટ તેર. અરે તો ક્રમ તો ગમે તે આપે એ લોકો, આપણે એમાં જવાનું ન હોય. રેડી? આપણે તો આકૃતિ આપી છે તો કે યસ. ચાલો હવે આગળ રકમ વાંચું છું, જોજો. આકૃતિમાં રેખા એબી અને સીડી ઓ બિંદુમાં છેદે છે. ચાલો આકૃતિ પહેલા જોઈએ. A B okay, C D okay, O બિંદુમાં છેદે છે. જો એઓસી પ્લસ બીઓઈ બરાબર સિત્તેર, એટલે બે ખૂણાનો સંબંધ આપેલો છે. કયા બે ખૂણા? જો એઓસી એટલે આ ટપકું કરું છું હો, જોજો, બીઓઈ એટલે આ, આ બે ખૂણાના સંબંધ સરવાળો સિત્તેર આપેલો છે. ખબર નથી આ કેટલો, આ કેટલો, આ સાઠ, આ દસ, પચાસ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંત્રીસ, પાંત્રીસ, વીસ, પચાસ, એક્સ વાય ઝેડ ગમે તે હોઈ શકે, બરોબર? પણ સરવાળો સિત્તેર થાય. બીઓડી ચાલીસ, બીઓડી એટલે અહીંયા ચાલીસ અંશનો ખૂણો છે. કેટલા અંશનો? ચાલીસ.
ચાલો, ક્લિયર? તો બીઓઈ, બીઓઈ ક્યાં છે મિત્રો? બીઓઈ, ઓકે, આ એક ગોતવાનો છે આપણે. જો પ્રશ્નાર્થ ચિહ્ન કર્યો તે વિપરીત સીઓઈ છેલ્લે, વિપરીત ખૂણો છેલ્લે જ ગોતવાનો, ગમે દાખલો આપ્યો યાદ રાખજો. આગળના બધા ખૂણા શોધી લેવાના પહેલા, જે કીધા હોય ને બધા, વિપરીત છેલ્લે, કારણ કે બધાને જરૂર ત્યાં પડે એટલા માટે કહું છું, બરાબર? ચાલો, એટલે વિપરીત આપણે અટાણે ભૂલી જ જઈએ, કાંઈ આપણે યાદ જ નથી કરતા, એને આપણે પછી જ જોશું. પહેલાં આપણે બીઓઈ ઉપર ફોકસ કરીએ. જો તો આપણને જે રકમમાં જે સંબંધ આપ્યો છે બે ખૂણા વચ્ચે, ક્યાં બે ખૂણા? ખૂણો એ ઓ સી પ્લસ ખૂણો બીઓઈ બરાબર સિત્તેર અંશ જે આપણને આપેલા છે. તો આમાં હું ફોકસ કરું તો કે આમાં સર બીઓઈ આપ્યું છે અને મારે બીઓઈ જોઈએ છે, તો મારે માત્ર શું મેળવવું પડે? એઓસી મેળવવું પડે. હું જો એઓસી મેળવી લઉં અને આ સમીકરણમાં મૂકી દઉં અને એને સામે સિત્તેરમાંથી બાદ કરું એટલે મને બીઓઈ મળે. ક્લિયર? બરોબર? ચાલો, હવે એઓસી મેળવવું હોય તો એના માટે આપણે શું પ્રોસેસ કરવી પડશે? તો વિગત આપણે પહેલા લખી લઈએ. એક બીઓડી ચાલીસ આપેલો છે, લખી દઈએ. બીઓડી બરાબર ચાલીસ અંશ. રેડી? આ વિગત આપણી મળી ગઈ. આગળ દાખલો ગણીએ. મારે જોઈએ છે એઓસી, ઘડીક બીઓઈ ભૂલી જાઓ, એઓસી જોતો તો જોવો જી, એઓસી એઓસી બીઓડી કંઈક બને. જો પરસ્પર બે રેખાઓ છે એ બી અને સીડી, આપણને કીધું છે ઓ બિંદુમાં છેદે, એટલે આ બે સામે સામે કેટલા, શું કહેવાય? સામે સામેના ખૂણાનો સંબંધ શું? પરસ્પર છેદતી બે રેખાઓ અને તેની સામે સામેના ખૂણાને, ખૂણાની જોડને શું કહેવામાં આવે છે મિત્રો? યાદ કરો તો કે એને કહેવાય અભિકોણ. શું કહેવાય? અભિકોણ. તો આપણે આવું લખવાનું, ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી અને કૌંસમાં લખવાનું શું? તો કે અભિકોણ. હવે હું કૌંસમાં અભિકોણ લખું, બે ખૂણા સરખા થઈ ગયા, તો બીઓડી ચાલીસ, તો એઓસી ચાલીસ મળી ગયો એઓસી, એટલે કે એઓસી બરાબર ચાલીસ અંશ. ક્લિયર એઓસી? હવે આપણને જે સૂત્ર આપ્યું છે ને એ આપણે લખીએ. શું આપેલું છે? જો એઓસી પ્લસ બીઓઈ બરાબર સિત્તેર અંશ. તો એઓસી આપણે મેળવીને આવ્યા છીએ. રેડી? તો આપણે મૂકી દઈએ ચાલીસ અંશ પ્લસ બીઓઈ બરાબર સિત્તેર અંશ. આ ચાલીસ અંશને સામે જવા દ્યો, એટલે બીઓઈ બરાબર સિત્તેર અંશ માઇનસ ચાલીસ અંશ. સિત્તેરમાંથી ચાલીસ કાઢી નાખીએ એટલે એવી કોઈ મોટી બાદબાકી નથી કે રફકામ કરવા જવું પડે, એટલે કેટલું મળશે? ત્રીસ અંશ. એટલે કે આપણા રકમની અંદર આપણને આપેલી વિગત મુજબ આપણે પહેલો ખૂણો મેળવી ચૂક્યા છીએ, જે છે બીઓઈ. Done, ready? ચાલો, ત્યારબાદ હવે આપણે વિપરીતમાં પડીએ, બરોબર? વિપરીત સીઓઈ. તો આમાં જોવો જી, સીઓઈ છે ક્યાં? તો કે સીઓઈ એટલે આટલું થાય. જો આ સીઓઈ નામનો ખૂણો થયો. તમારે જોઈએ વિપરીત એટલે ઊંધો, એટલે આ આટલું જોઈએ. જો આટલું, ઓહો હો. તો આની અંદર કેટલા ખૂણા આવે? જો એક, બે, ત્રણ, ચાર, ચાર ખૂણાનો સરવાળો આવ્યો. કેટલા ખૂણાનો? ચાર ખૂણાનો. તો ચારે ચાર ખૂણા જાણો છો? તો પેલા એ ચેક કરવું પડશે તો તમને વિપરીત મળશે. નથી જાણતા તો પેલા ગોતવા જવા પડશે. રેડી? ચાલો, તો પહેલો ખૂણો એટલે એઓસી આપણી પાસે છે ચાલીસ. બીજો ખૂણો એઓડી નથી, બીઓડી નથી, પણ એ બે ગોતાય નહીં. સોરી, બીઓડી તો છે પણ એઓડી ગોતાય નહીં. શું કામ? કારણ કે આ સંપૂર્ણ એક રેખા પર આવ્યા છે. તો સંપૂર્ણ એક રેખા એટલે એકસો ને એંસી અંશ, સરળ કોણ, એટલે એ ઓકે. તો ત્રીજી વસ્તુ આપણી રહી કઈ? બીઓઈ છે. હા, હમણાં જ ગોઈતો બીઓઈ ત્રીસ મળી ગયો ભાઈ, આપણો વિપરીત કોણ મળી ગયો, બરોબર? ચાલો, વિપરીત કોણ સીઓઈ, વિપરીત કોણ સીઓઈ. અને જો આ રીતે ન મેળવવો હોય ને તો બીજી એક એવી રીત છે મિત્રો, વિપરીત તમારે સીઓઈ આ રીતે ન મેળવવો હોય બધા ખૂણા ભેગા કરીને, તો ખાલી સીઓઈ મેળવવો પડે અને હવે ત્રણસો સાઠમાંથી ને બાદ કરવાનું, કારણ કે આખું વર્તુળ થઈ જવાનું છે, પણ એ તમને થોડુંક લાંબુ અઘરું પડી જશે, એની કરતાં આ કરાય. ચાલો, સીઓઈ વિપરીતમાં કોણ આવતું હતું? તો એક સર આ હતું, એટલે એઓસી નામનો ખૂણો, એઓસી નામનો ખૂણો. બીજું કોણ આવતું હતું?
એ બી નામની રેખા, બરોબર? એટલે કે આ આખો આપણે એને બે નંબર કહી દઈએ, એ બી નામની રેખા, બરોબર? એટલે કે ખૂણો એ ઓ બી એવું લખી શકીએ પણ ખરા આપણે, કારણ કે આ સરળ કોણ થાય. શું થાય આ? સરળ કોણ. અને ત્રીજું હતું આપણું આ, એટલે કે ખૂણો બી ઓ ઈ, ખૂણો બી ઓ ઈ. ચાલો જી, હવે આપણે આના સરવાળા કરીએ. ચાલો, એઓસી કિંમત મૂકીએ. એઓસી ચાલીસ અંશ, એઓબી રેખા એટલે એકસો એંસી અંશ, બીઓઈ તમે મેળવીને આવ્યા ત્રીસ અંશ. ચાલો સરવાળો કરી નાખો બધાનો. એકસો એંસીમાં ચાલીસ નાખો બસો ને વીસ, અને બસો વીસમાં ત્રીસ નાખો એટલે બસો પચાસ અંશ તમારો મળે છે વિપરીત કોણ. અને વિપરીત કોણ એટલે એકસો એંસીથી મોટો જ હોય ને, તો એકસો એંસીથી મોટો, ત્રણસો સાઠથી નાનો તો ત્રણસો સાઠથી નાનો. ક્લિયર છે? એકદમ સરળ. કઈ થિયરીનો ઉપયોગ કર્યો કોઈને ખબર પડી કાંઈ? તો કે હા. કઈ થિયરી વપરાણી છે? જુઓ, ખૂણાની થિયરીઓ ખાલી ચેક કરો. એક તમે ઉપયોગ કર્યો સરળ કોણ, આપણે ભણ્યા હું ભણ્યા સરળ કોણ. અને એક બીજી મેન ખૂણો આપણો ઉપયોગ કર્યો કયો? અભિકોણ. એ તમને મેં ભણાવ્યું થિયરી પોર્શનમાં. રેડી? એટલે પહેલાં જ કીધું, દાખલા શરૂ કર્યા એની પહેલાં જ હું બોલ્યો, જેટલી થિયરી કમ્પ્લીટ એટલા જ દાખલા કમ્પ્લીટ, જેટલી થિયરી ઓછી કમ્પ્લીટ એટલા દાખલા ઓછા કમ્પ્લીટ, ઓછા નહીં હાવ નહીં, બરોબર? ચાલો દાખલા નંબર બે. આકૃતિ આપેલી છે આની અંદર, એમાં એક્સ વાય અને એમ એન ઓ બિંદુમાં છેદે છે. X Y M N P O Y નેવું, તો જે આપ્યો છે એ પહેલાં આપણે લખવાનો હંમેશ માટે. હા, આપણે દાખલો પેપરમાં ગણતા હોય ને તો જે વિગત આપી એની લખવાની. શું આપી? પી ઓ વાય બરાબર નેવું અંશ, બરોબર? એટલે જો અહીંયા કાટકોણની નિશાની દર્શાવેલી છે. રેડી? એ બી જેમ બી, સોરી એ જેમ બી, એ જેમ બી બરાબર બે જેમ ત્રણ. આને ધારી જ લેવાનું, પહેલાં આગળ કંઈ વિચારવાનું જ નહીં, કારણ કે જેમમાં આપ્યું એટલે ચલાવી ન શકાય. એટલે એ બરાબર આપણે ધારી લઈએ ટુ કે અને બી બરાબર આપણે ધારી લઈએ થ્રી કે. રેડી? હવે જઈએ સી શોધવાનો છે, એટલે કે અહીંયા આપ્યું છે તમને નામ. તો જો આ એ બી, હા, આ એમ એન રેખા કહો અને ઓ એક્સ એનું કિરણ કહો, તો જે ખૂણો બને છે આ બે બી અને સી, આ બી અને સી કયો પ્રકાર છે ખબર છે? રૈખિક જોડ. કયો છે? રૈખિક જોડ. એટલે હું બી ગોતીને આવું ને એટલે મને સી મળી ગયો, વાત પતી ગઈ. શું ખાલી મારે મેળવવાનું છે? બી શોધવાનો છે, એટલે મને સી મળી ગયો છે, કારણ કે એ બે કેવા છે? રેખિક જોડના ખૂણા છે. તો બી જોતો હોય તો મારે એ અને બીનો કંઈક સંબંધ જોવો પડે. તો જો પી ઓ વાય નેવું હોય તો પી ઓ એક્સ પણ કેટલો થાય? નેવું જ થાય, કારણ કે એ શું છે? રેખિક જોડના ખૂણા. એટલે રેખિક જોડના ખૂણાથી થિયરી શરૂ કરીએ આપણે, બરોબર? ખૂણો પી ઓ એક્સ, ખૂણો પી ઓ એક્સ પ્લસ ખૂણો પી ઓ વાય બેનો સરવાળો એકસો એંસી અને કૌંસમાં મસ્ત મજાનું લખવાનું શું? રૈખિક જોડ. એટલે ખબર પડે સરને પણ કે વાહ, આ બાળકને થિયરી મોઢે છે, બરોબર? ચાલો, પીઓ એક્સ તો આપણે ગોતવાનો જ છે, આપણે જાણતા નથી. રેડી? કલર ચેન્જ કરી દઈએ એટલે શું છે? હા, પીઓ એક્સ આપણે જાણતા નથી, પણ પીઓ વાય આપણી પાસે નેવું છે, આપણે રકમમાં આપ્યો છો ભાઈ. ચાલો, પહેલાં નેવુંને સામે જવા દ્યો જી ભાઈ, એટલે એકસો એંસી અંશ માઇનસ નેવું અંશ, એટલે પીઓ એક્સ કેટલો મળશે મિત્રો? નેવું અંશ. હવે જુઓ, પીઓ એક્સ છે ને બે ખૂણાઓનો સમન્વય છે, બે ખૂણા ભેગા કર્યા એટલે પીઓ એક્સ થયો. એટલે હું કહેવા જાઉં ને તો આને આસન્ન કોણ કહેવાય. શું કહેવાય? આસન્ન કોણ. રેડી? તો પીઓ એક્સમાં ક્યાં ક્યાં બે ખૂણા છે? તો કે ખૂણો એ અને બી. જો ત્યાં આખા ખૂણા નહીં લખવાના, એટલે કે પીઓએમ અને એમઓ એક્સ એવું નહીં લખવાનું, કારણ કે એને તમને સંકેત આપી દીધો હું એ અને બી, તો સીધા લખવાના કે ભાઈ પીઓ એક્સ એટલે શું છે? એ પ્લસ બી બરાબર નેવું. અહીંયા લખો તો પણ ચાલે અને ન લખો તો પણ ચાલી શકે આ, બરોબર? આસન્ન કોણ. ચાલો, એ આપણે ધાર્યો છે કેટલો? ટુ કે. બી ધાર્યો છે થ્રી કે બરાબર નેવું. ચાલો, two K plus three K, two K plus three K total five, બરોબર? પાંચ કે બરાબર નેવું. કેને કરતા કરીએ નેવું ભાગ્યા પાંચ, એટલે કેટલા મળશે તમને કેની કિંમત જે આપણે અચળ ધાર્યું હતું એ? તો કે અઢાર. એટલે કે આપણો અઢાર અંશ છે. કેટલો છે? અચળ કિંમત આપણી અઢાર છે. હવે આપણે ખૂણો સી શોધવો છે, તો મેં શું કીધું હતું? બી મળવો મેળવવો પડે ને, તો એની કોઈ જરૂર છે નહીં, તો આપણે ખાલી બીનું માપ મેળવી લઈએ, બરોબર? બી બરાબર શું હતું ધારેલું? તો કે સર બી બરાબર હતું થ્રી કે. તો બી બરાબર થ્રી કે બરાબર કે આપણે મળી ગયો કેટલો? તો કે અઢાર, એટલે ત્રણ ગુણ્યા અઢાર, એટલે અઢાર તેરી કેટલો થાય? ચોપન. એટલે બી કેટલો મળ્યો આપણને? ચોપન અંશ મળ્યો. કેટલા ડિગ્રી મળ્યો? ચોપન ડિગ્રી. ત્રણ પંચા નેવું. રેડી? ચાલો આગળ જઈએ. હવે આપણે જે શોધવાનું છે એના ઉપર ફોકસ થઈ ગયું સીધું. રેડી?
શું? તો કે બી ખૂણો સી જોઈએ છે. રેડી? આપણે જાણીએ છીએ કે B plus C is equal to એકસો એંસી કૌંસમાં શું આવે પાછું ફરીથી રૈખિક જોડ. હવે અહીંયા બી પ્લસ સી લખો તો ચાલે, એવું નથી જરૂર કે એક્સ ઓ એન લખું એક્સ ઓ એમ લખું પછી બી ને સી, નહીં. અંદર તમને સંકેત આપ્યો છે, કોઈ ટેન્શન નથી. ચાલો બી આપણે ગોતીને આવ્યા છીએ, બરોબર? ચોપન ડિગ્રી, ચોપન અંશ પ્લસ સી એમનમ બરાબર એકસો એંસી. સીને કરતા કરીએ, એકસો એંસી અંશ માઇનસ ચોપન અંશ, સામે ગયા એટલે બાદ થયા. ચાલો એકસો એંસીમાંથી ચોપન કાઢવાના છે, ચોપનમાં છ નાખો સાઠ, એકસો વીસ બીજા થઈ ગયા એકસો એંસી, એટલે એકસો ને છવ્વીસ વધે. કેટલા વધે મિત્રો? એકસો ને છવ્વીસ. એટલે આપણે એક જ જવાબ માગેલો હતો ને જે આપણી પાસે ફર્સ્ટ ક્લાસ હાજર છે. સમજાણો? આવી ગયો ખ્યાલ? રેડી? ચાલો દાખલા નંબર ત્રણ. સાબિતી એવી મિત્રો, મસ્ત મજાની થઈ જાય એવી, નથી અઘરી. જો વિગત લખી લ્યો, આપ્યું હોય શું આપ્યું? પી ક્યુ આર બરાબર પી આર ક્યુ. આ તમને આપેલું છે. જે વસ્તુ આપણને આપેલી હોય ને એને પક્ષ કહેવાય. શું કહેવાય? પક્ષ. યાદ રાખજો, પ્રમેયમાં તો હું તમને સમજાવવાનો જ છું મિત્રો, પણ આપેલું હોય એને શું કહેવાય? પક્ષ. હવે સાબિત શું કરવાનું છે? પી ક્યુ એસ અહીંયા અને પી આર ટી અહીંયા, આ બે સમાન છે, બરોબર? જો કેવું કર્યું છે, અંદરના ખૂણા સમાન આપ્યા છે. જો પી ક્યુ આર અને પી આર ક્યુ અંદરના ખૂણા બે નિશાની દર્શાવેલી છે, ખૂણાની સમાન આપ્યા છે અને એની બહારના જે ખૂણા છે એની સાથે જોડાયેલા એને ખાલી સમાન કરવાના છે. થઈ જાય? થઈ જાય. જો જે તમને આપ્યું છે અને જે સાબિત કરવાનું છે એ બેનો સંબંધ શું? એટલે કે આ બે ખૂણાનો, એટલે કે આનો આનો સંબંધ શું? કઈ યાદ આવે? આવે કઈ યાદ? જોવો તો મને યાદ આવે. જો આ રેખા, આ ખૂણો આ ખૂણો શું બનાવે? રૈખિક જોડ. શું બનાવે? રૈખિક જોડ. અને જો વધારે વાત કરું ને, વધારે વાત એટલે કે સિલેબસ નીકળી ગયો છે છતાં પણ કહું, અભ્યાસક્રમમાં નથી છતાં પણ કહું, એને રૈખિક જોડ ન કહેવું શું કહેવાય ખબર છે? યાદ રાખજો, બહિષ્કોણ કહેવાય. કેવા ખૂણા કહેવાય એને? બહિષ્કોણ. ત્રિકોણના કોઈ ખૂણા સાથે બનેલો ખૂણો બહારની સાઈડ, એને બહિષ્કોણ કહેવાય, બરોબર? ત્રિકોણની કોઈ એક બાજુને લંબાવો, એટલે કે આ ક્યુ આર બાજુને લંબાવી એટલે ખૂણો બીનો, આ ક્યુ આર બાજુ લંબાવી એટલે હું બીનો? ખૂણો બીનો, એને બહિષ્કોણ પણ કહેવાય. પણ આપણે થિયરીમાં બહિષ્કોણ નામનો શબ્દ નથી, તો આપણે શું ઉપયોગ કરવાનો? રૈખિક જોડ તો છે જ આપણે ચોપડીમાં, તો રૈખિક જોડ કહી દેવાના એ બે, કારણ કે પાસે પાસે એક રેખા ઉપર બે કિરણો પરસ્પર વિરુદ્ધ અને એક ભુજ સામાન્ય, એટલે કે પી ક્યુ નામની ભુજ સામાન્ય છે.
ક્યુ એનું સામાન્ય શિરોબિંદુ છે. ક્યુ આર અને ક્યુ એસ બે પરસ્પર વિરુદ્ધ કિરણો છે. ક્લિયર થઈ ગઈ રેખિક જોડ? ચાલો તો રેખિક જોડના સંબંધ લખીએ. પી ક્યુ આર ખૂણો પી ક્યુ આર પ્લસ અંદરનો લખો, બહારનો લખો, P Q S P Q S બરાબર એકસો એંસી અંશ. સમીકરણ એક કયો અને શું કયો? રેખિક જોડ. સામેની સાઈડનો લખો, પી આર ક્યુ ખૂણો પી આર ક્યુ પ્લસ બહારની સાઈડનો લખો પી આર ટી ખૂણો પી આર ટી બરાબર એકસો એંસી અંશ. સમીકરણ નંબર બે લખી નાખો, કૌંસમાં રેખિક જોડ. હવે જો બે પરિણામ એવા છે કે બેની બરાબર એકસો એંસી છે, એનો મતલબ કે બે સરખા થઈ ગયા ને, સરવાળો બેનો સરખો એકસો એંસી એકસો એંસી. એટલે શું લખવાનું? સમીકરણ એક અને બે સરખાવતા. સરખાવતા એટલે શું? બેની જમણી જમણી બાજુ સરખી હોય તો બંનેની ડાબી ડાબી બાજુ પણ સરખી હોય. એટલે કે P Q R plus P Q S બરાબર P R Q plus P R T. હવે શું કરીશું? તો કે હવે મિત્રો એક જ વસ્તુ કરવાની રહી. શું? તો કે જે પક્ષ આપ્યો છે એનો ઉપયોગ કરવાનો છે. પક્ષ એટલે જે વિગત આપી આપણને આપી દીધી. શું? પી ક્યુ આર અને પી આર ક્યુ સમાન છે, તો અમે જ્યાં પી ક્યુ આર હોય ત્યાં પી આર ક્યુ કરો અથવા પી આર ક્યુ હોય ત્યાં પી ક્યુ આર કરો, બરોબર? તો આ પી ક્યુ આર છે ને ત્યાં હું પી આર ક્યુ કરી દઉં. પી આર ક્યુ પ્લસ ખૂણો પી ક્યુ એસ બરાબર ખૂણો પી આર ક્યુ પ્લસ ખૂણો પી આર ટી અને કૌંસમાં લખી નાખું શું? પક્ષ. ડન, બરોબર? હવે જો આ પી આર ક્યુ અને આ પી આર ક્યુ કોઈ પણને બરાબરનું સ્થાન ફેરવો એટલે સામે જવાનું માઇનસ થવાનું. માઇનસ થવાનું એટલે શું એનો મતલબ થયો મિત્રો કે શું થવાના? ઉડી જવાના. હવે તમારી પાસે વધ્યું શું એ જોવો ને, ચેક કરો જી, વધ્યું શું? એવી ઉડી ગયા તો શું વધ્યું અહીંયા? પી ક્યુ એસ ખૂણો અને ખૂણો પી આર ટી. હવે તમારી રકમ જુઓ, થઈ ગયું સાબિત. જો પી ક્યુ એસ બરાબર પી આર ટી. ક્લિયર? તો છે એકદમ સરળ સાબિતી, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર આટલું રાખીએ. આના પછીના જે દાખલા છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.